એ ફટાકડા, એ ટીકડે ટીકડે, ઉતળી બોમ, તારા મંડળ, એ ચકલી ટેટા, કોઠી, દેરાણી જેઠાણી.
એય, તું નોમ લે હોય કણ તું નોમ લે નહીં. હાલ હું બોલ્યો તું?
કેમ દેરાણી જેઠાણી ના ફટાકડા?
હાલ હું બોલ્યો? દેરાણી જેઠાણી નું હોય કે નોમ ના લે, કોઈને હોય રાગ નહીં અમારા હોય. હમણાં દોડાવશી હોય કણ હમણે.
તે ભાઈ યાર એ હું શું કરું?
એટલે તને દોડાવશી હમણે.
તો ભાઈ ડબલ ધડાકા તો કહું.
એટલે ભાઈ તું હેડ કે હમણાં હાલ ડબલ ધડાકા થાય તારે હમણે.
લે યાર, એ કોઠી ફટાકડા, એ બાર ધડાકા, ચકડી, આ પુલ્ય તારા મંડળ.
નીકળવાનું કરી યાર.
હડો હડો,
માર ભડા ભડા છે લેવાય
આ તો લઈ રહ્યો
જે ગમે.
આ રહ્યો આ રહ્યો.
હું પોર લઈ ગયો હતો ને તો એક ફૂટતા હતા, અવાજ જ નતો આવતો. ચેક કરીને આલો તો લેવું.
હા તે આલુ યાર, ચેક કરી આલુ ભલા આદમી. આમાં હું આપડા ભલા છે ને મરતા જેવો છે. આખા પાટણમાં આખા બજારમાં તમને હવા ના મળે. જોઈ લો ખાલી. હમણાં આવો, વાહ પેંડી આવતા રહો. આટલા ઉભા રહો તમે તાર. જોયો ને?
ઈ તો કહું અવાજ જ નહીં આવતો ને.
હા હા આવશે યાર, તમે
ફૂટ્યું તોય અવાજ ના આવ્યો.
જોઈ લ્યો.
હું કહું નહીં હારા આવતા યાર. હું પોર લાવ્યો હતો ને આવી રીતે એક અવાજ નતો આવતો.
આવા હતા
હોવા આવા લાલ હતો.
કેવું ફૂટ્યું?
ઈ તો કહું અવાજ નહીં આવતો,
અલ્યા ભાઈ આલજે ભાઈ. ઓ ભાઈ, વાપર્યું ભણા આલજે મને હારે આ ઠેલી.
હા ભાઈ, આવો આવો, ભાઈને બારો ચેક કરી આલું પછી આવું.
એ ભાઈ વાત કહો આવ,
એક અવાજ નહીં આવતો.
હું છે બોલો?
શું ચેક કરાવો?
આ ભાઈને પેલો ભળા ચેક કે અવાજ કેવો આવે ફોડીને મને ચેક કરાવો, મારે લેવા છે.
આ ભાઈને તમે ટાઈમ બોમ્બ ટાઈમ બોમ્બ કહેવાય ને, એ લાઈટ ફૂટશો ને તો એ નહીં સંભળાય.
હા ચમ
બેરો છે.
લે તેમો કલાક થી હું ફોડું મૂકી દઉં, મારું ઓળશ્યું આ ચમ હા કે નાનો જવાબ નહીં આવતો. બધો એક થેલી અડધી ફોડી રહેવા છે યાર.
તમે હું સતે મંડી પડ્યા હો.
લે આ એ આગળ મેડમ
આ જબ્બર ફૂટશી આર્યું.
લાજો મને ઠેલી આલજો.
કેટલા વાળી હે? એ રે પચાસ રૂપિયા આવશે. ઓ ભળાચ.
તો કઈ ખાસે ફોડી નાખે છે ભડાચે તમે તો.
ના, મેં અલગ રાખું એક્સ્ટ્રા. આપણા ભળાચે પણ મરચા કરતે તેજ.
ઓહો હો,
હા, મરચું તો સારું કેવાય, સારું આવે.
પૈસા છૂટા નહીં તો આવો વળતા હાલું.
હા, તો વળતે હાલો હું એ. હો, તારે એમાં શું, આપણે વળતે પાછા આવશે લઈ જજો. હો, આગળ એ જાગે યાર, ઓન ઓન લઈ જાજો. એ ફટાકડા ફટાકડા, એ ઉતરી બોમ્બ, ઉતરી બોમ્બ.
એ ભાઈ,
હા, હડો હડો, લો આકે સુરસુરિયા.
શું છે કે
આ બંદૂક લેવી હે અને ભડાચે લેવાય. અરે આ રોકેટ ના અરે બધું.
બાજુ પહેલા ભાવ. અલા આ બંદૂક શું છે?
સો રૂપિયા કાકા.
લે આના આવાના ભડચનનું
એ પચાસ રૂપિયા, પચાસ રૂપિયાનો હો આવશે.
આમ સમજીને ક્યાં કે
સમજીને તો કીધું હો નહીં હાલતા પચાસ રૂપિયાના.
આના લકીટ
એ લોકેટ એકના દસ રૂપિયા.
અરે ભાઈ ચકડી કોઠી બધું લેવાનું હોય અમારે.
ભાવ તો પૂછવા દે. આના આજે શું કહેવાય?
એ હાપુડિયા કાકા,
આ પુલિયાનો શું ભાવ છે?
હાપુડિયાને પાંચ રૂપિયાની એક એક પેટી આવશે.
ભાઈ અરે ઉપર જઈને ફૂટી રહ્યું.
ઓય ન્યાસે ફરકે ઉપર કોણ જાહે?
એ બાર ધડાકા હો ભાઈ.
ના
અને આવા આવાને શું ભાવ છે?
અરે ચાલીસ રૂપિયાની બોક્સ આવે.
લે બજારથી લાવશે હેડો મુખાથી.
કોઠી
ના ના, માં લેવા છે, બધાને લાવી દીધા જો, બધાને લાવી દીધા.
કાકા સસ્તો,
અલ્યા બજારથી લાવશે હેડો.
ના ના ના, લેવા છે મારે તો. ના નહીં આવતું.
ઓરિજિનલ મરચા માલ.
ઉપર અમે અમે તને વાત કહું. અમે દલે પૈસા લેતા
હડો હડો કાકા ઓમ.
બધું વ્યાજબી કરે, આપણે લેવાનું જ છે.
અરે વ્યાજબી યાર તમારા માટે.
તમે આસમાનના ભાવ કરો છો મેળવે યાર.
અરે ખોખે પાંચ રૂપિયા ઓછા આલજો.
અરે આ હેડો ને બેડો બધું લેવાનું છે.
હા હા યાર, હડો હડો હડો.
અહીંયા મુખે કેટલો છે પણ આર્યો
કશું મૂકું ના કહેવાય યાર કાકા, અત્યારે તો બધું વ્યાજબી.
આપણે બંદૂકે લેવાની છે,
હા હા યાર, તો ના પાડી તમારા માટે મેં યાર.
બરાબર?
તમે તાર બધું લઈ જો કે.
મારા બધા ભડાચે ફોડી નાખ્યા.
ટાઈમ ખબર?
પૈસા લાય.
માં માં હાલ હાલું હા હાલો દા દા હા.
પૈસા પૈસા મારા પૈસા લાય, બધા પૈસા લાય યાર.
મોશાના પૈસા આલો છોકરે ફોડિયામાં મોશાના આલ્યો.
પણ તમારા છોકરા યાર આવીને હળી સોંપી દીધી. આવી રીતના કોના ધંધા પર થોડું ચાલે યાર.
આ તો છોકરે ફોડિયામાં માર ના હાલવાના હોય.
મારા આખા દાડા બુણી હાડી ત્રણસો રૂપિયાની હેર હતી એરી.
એ બુણું બુણું કઈ નહીં ના કરતી તો હેડે હવે તારી.
પૈસા લાવો યાર, નક હમું નહીં રહી યાર. હું એ કોઈ જમતમ નહીં,
અલ્યા છોકરા લાવજે આવજે. અરે મને એમ નહીં. શું વાંચું બોલે?
કશું નહીં યાર. પૈસા લાવો કીધું.
પૈસાની વાત નહીં, તું ના કઈ જાય.
કાકા પૈસા મારા.
છોકરા ફોહલાવા આયા છે તો કે
કાકા હોય તો ઠીક છે, પણ બજારમાં વાળું કે એકલા ભેગા થયો યાર તમારી વાત છે.
તો ધમકી ના લે કે બલા હોતા જાય નીકળ હવે.
હા એ તો બરોબર, આ તો તમારા ઘર છે.
આજે ઘરે
આનો ડફોળો છે, આનો ડફોળો કરો છો
આ છોકરે હરી સોંપી છે એને શું કરીએ ભગવાન તો એને પૈસા માગે છે. આમ લ્યો ભલાચામાં પૈસા માગે છે.
લા યાર, મારે હાડી ત્રણસો રૂપિયાની હેર હતી ને બીજા ભડાચા ફૂટ્યા, ટોટલ મારે પાંચસો રૂપિયાનું કાકા નુકસાન લાવ્યા છોકરા. અને મેં કીધું મને પૈસા આલો સાડી ત્રણસો રૂપિયા, કાકો યાર ધોકો લઈને ડાયરેક્ટ મારવા આયા મને.
ફોડી નાખો
કાકા? વાત સાંભળો, આવું ના ચાલે. આ તો બાપડાની રોજી કહેવાય. અને તમારે એવી ડાયરેક્ટ આને બાપડાને આટલું બધું નુકસાન કર્યું, તમારે હાલવું પડે.
મોશાના આલુ છોકરે ફોડ્યું.
એટલે એમ નહીં વાત સાંભળો, તમારે હમણાં ચિયો પૂળા બાળી નાખશે તમને, તમે ચમ થાય કેજો?
કોઈ ના બાળે હોય કે જો હેડો તમે
ચમ ના બાળે? કેટલું થયું લે ભાઈ નુકસાન તારે?
મારા યાર પાંચસો રૂપિયાનું નુકસાન કર્યું હતું ટોટલ.
કાકા આવું ના ચાલે, કોકના બુણી પેર કે આવું ના કરા તમારે કોકને તહેવારમ.
એ બાજુ મારે ના જોવાના.
લે ભાઈ જાય જોડો, તમે પચાસ રૂપિયા લેવાની ઓકાત નહીં, બસ પેલું કરવા માંડ્યા હો.
ધન છે હોય યાર
અમારે તો બધું અમે લેવા આવ્યા હતા એટલે.
ખરેખર ભાઈ હો, તમે યાર બહુ સારું કામ કર્યું કે મને આજ પાંચસો રૂપિયા આલ્યા, નકે હું ઘેર આજ દિવાળી હતી અને છોકરો ઓલે ખાવા છું લઈને જત તાણ.
ના ના, આ તો યાર મારી એક ફરજ હતી એટલે મેં બધા આવી, બરોબર.
નકે યાર આ કાકા તો મારા આખા દાડાની બુણી બધી ઘડીકમાં ખાક કરી નાખી હતી.
એને છે ને ગરીબોને હજુ કોઈ ખબર નહીં પડતી એટલે, બરોબર.
વાત સાચી છે. હાર હો, તમારું ભગવાન સારું કરશે.
હા.
આ મારું પાંચસો પાટણ. હા.